બોટાદ શહેરમાં ગઢડા રોડ પર પડેલા મસમોટા ખાડાઓથી પરેશાન સ્થાનિક વેપારીઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ અનોખો વિરોધ પ્રદર્શન કર્યો. તેમણે ખાડાઓની ધૂપ, અગરબત્તી અને પુષ્પો અર્પણ કરી પૂજા કરી અને તંત્રની ભ્રષ્ટ કામગીરી સામે અવાજ ઉઠાવ્યો. આ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના બોટાદ શહેરના હોદ્દેદારો તેમજ ગઢડા રોડ ઉપર દુકાન ધરાવતા વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા. આ વેપારીઓ અવારનવાર આ ખાડાઓને કારણે અકસ્માતનો ભોગ બની રહ્યા છે. વિરોધકર્તાઓને ભ્રષ્ટાચાર બંધ કરો, ખાડા પૂરો, ખાડા પૂરો જેવા નારા લગાવી તંત્રની નિષ્ક્રિયતા અને ભ્રષ્ટ કામગીરીનો સખત વિરોધ કર્યો છે.
વિપુલભાઈ, ગઢડા રોડ પર બહુ મસ્ત મોટા ખાડા પીડા છે, શું કહેશો?
આ ખાડા પડ્યા છે. અમે અહીંયા જોતા હોય દિવસમાં દસ જણા પડે છે ચાલુ ગાડીએ. લેડીસો પડી જાય છે, આદમી પડી જાય છે, કોઈ ધ્યાન નથી દેતું. અમારે તે ખાડા બુરવા પડે છે ઈંટું ને બધું લઈને.
કયા કયા વિસ્તારમાં ખાડા છે આવા?
આ ગઢડા રોડ લગીને ઠેઠો ઠેઠ લગીને છે ખાડા, અને અમારી દુકાન પાસે અહીંયા ઘણા ખાડા છે.
તમારી માંગ શું છે?
બસ આ કરી નાખે હરખો રોડ,
ખાસ કરીને પાણી ભર્યું હોય ત્યારે કેવી સ્થિતિ થાય?
દેખાય નહીં ખાડા.
આજે તમે ખાડાનો પૂજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, શું કાર્યક્રમ છે, શું કહેશો?
હવે અમે જોયું છે કે લગભગ આ છ સાત વર્ષથી આ ખાડા છે. હવે આ ગઢડા રોડ કોઈ તંત્રને નજરમાં જ નથી આવતો. આ ખાડા ઘણા ટાઈમથી છે અને ઘણા વાર અહીંયા અકસ્માત પણ થાય છે. કાલે જ તે એક એક્ટિવાવાળા ભાઈ પડ્યા, એને હાથ મસ્કોડાઈ ગયો. હવે હવે હાથ મસ્કોડાઈ ગયો એની જવાબદારી કોણ લેશે? એની કોઈ સારવાર કે કોઈ જગ્યાની કોઈ તંત્ર જવાબદારી લેતા નથી. અને આપણા ધારાસભ્ય એવી વાત કરે છે કે બોટાદમાં સો કરોડના રોડ બનાવ્યા છે, તો સો કરોડના રોડ ક્યાંય દેખાતો તો નથી. આખા બોટાદમાં ચારે ખૂણે તમે જોઈ લો, ક્યાંય રોડ નથી, બધે ઠીકડા મારેલા છે. અને ભાવનગર રોડથી લઈને ઠેઠ આપણે પાળિયાદ રોડ સુધી, એમડી સ્કૂલ સુધી નકરા ખાડા જ છે. તો આ ખાડા ક્યારે પૂરવામાં આવશે? તમે જનતા પાસે આંખ્યું વીસીને મત લઈ લીધા છે, તો જનતાનું કોઈ કામ નહીં કરવાનું?
તંત્રને શું કહેવા માંગો?
તંત્રને એ જ કહેવા માંગ્યું છે કે આ પહેલી વહેલી તકે ખાડા બુરે, નકર અમે ઉગ્ર આંદોલન કરશું.
કોંગ્રેસ પક્ષ દ્વારા આજનો આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો.
આજે રોડ રસ્તા ઉપર જે ખાડાનું પૂજન કરવામાં આવ્યું છે, શું છે વિગત?
રોડ રસ્તા ઉપર એટલા માટે ખાડાનું પૂજન કરવામાં આવ્યું છે કારણ કે કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ અને જે ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓને આ અગરબત્તી અને ફૂલહારથી રસ્તાને સ્વાગત કરીને ભગવાનને અમે પ્રાર્થના કરી કે આ બોટાદની જનતાની સુખાકારી માટે આ રસ્તા ઉપર જે રાહદારીઓ નીકળે છે એની સુખાકારી રહે અને એમના જીવન સહી સલામત પોતાના ઘરે વાપસ જાય, આવી યાતના સાથે કોંગ્રેસ પક્ષ દ્વારા આજનું આયોજન કરવામાં આવ્યું.
કયા કયા વિસ્તારમાં ખાડા છે?
બોટાદની અંદર Paliyad road, Gadhada road, Bhavnagar road, Turkha road, બોટાદના તમામ રોડ રસ્તા ઉપર આવા ખાડા છે અને દયનીય હાલત હોવા છતાં આ ભાજપની સરકાર અને સત્તાધીશો એની સામું જોતા નથી.
ખાડા પડવાના કારણે વાહન ચાલકોમાં ક્યાંક ને ક્યાંક અકસ્માત પણ થાય છે, શું કહેશો?
ક્યાંક ને ક્યાંક અકસ્માતો થાય. થોડાક દિવસો પહેલાં આ દુકાનોવાળા એવું કીધું કે આ જગ્યા ઉપર જ તે એક્ટિવાવાળો ગાડી લઈને જતો તો પડ્યો, તેનો હાથનું કાંડાને પણ મસકોડ આવી ગઈ હતી. આવા અનેક નાના મોટા ખાડાઓ બોટાદની તમામ રોડ રસ્તા ઉપર થાય છે અને એને અનુસંધાને આજનો કાર્યક્રમ આ કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે.
તંત્રને શું કહેવા માંગો છો?
અમે તંત્રને એ કહેવા માંગીએ છીએ કે બોટાદની જનતાએ તમને ખોબલે ને ધોબલે દર વખતે ત્રીસ વર્ષથી શાસન સોંપ્યું છે, તો બોટાદની જનતાની સુખાકારી માટે આ ઘોર નિંદ્રામાં જે કુંભકર્ણની નિંદ્રામાં સૂતા છો તો જાગો. ચીફ ઓફિસર સાહેબ અને પ્રાંતની અંદર જે કાંઈ અધિકારીઓ આવતા હોય તે તમામને બોટાદની જનતા વતી અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા આવેદન અને રજૂઆત કરીએ છીએ.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.